જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમારું સ્વાગત છે અમારા આજના વિડીયોમાં. તો સૌપ્રથમ તમને શ્રાવણ મહિનાના સોમવારની શુભકામનાઓ. તો આજે આપણે જઈશું શંકર ભગવાનના મંદિરે, તો તમે જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં. તો હું તમને બતાવીશ અમારા ગામમાં શંકર ભગવાનનું મંદિર, ત્યાં કેટલી વસ્તી આવે છે. તો આપણે ત્યાં જઈને મળીએ, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે નીકળી ગયા છે ગામમાં શંકર ભગવાનના મંદિરે. આ પાછળના નંગને તો ચીડ ઉતારી દેવાનો છે આગળ જઈને, અને આપણે કદાચ પિંટો આવે તો બે જણા જાહ, અરે હો જાતો એના ઘરે. તો આપણે ત્યાં જઈને મળે, તો જોડાઈ દેજો, શંકરના મંદિરે જઈને મળે. મિત્રો, જો આપણે આવી ગયા છે શંકર ભગવાનના મંદિરે, તો સામે દેખાય છે શંકર ભગવાનનું મંદિર. શ્રાવણ મહિનાનો સોમવાર. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે શંકર ભગવાનના મંદિરે. તો જો મસ્ત મજાનું શંકર ભગવાનનું મંદિર છે. તો સવારમાં કેટલા લોકો અહીંયા બીલીપત્ર અને ફૂલ ચડાવીને ગયા છે ને આપણે આવ્યા છે બપોરના, એટલે બધી વસ્તી નથી આજે, હજુ હેડી આવેલી છે શ્રાવણ મહિનાના સોમવારે. તો જો આપણે અંદરથી પણ દર્શન બતાવી દીધું તમને શંકર ભગવાનનું શિવલિંગ. આ છે ગણપતિ બાપાની મૂર્તિ, તેઓ પણ ફૂલને બીલીપત્ર મેકે છે. આ છે હનુમાન દાદાની મૂર્તિ, તેઓ પણ એવું જ છે. અને આપણે હવે બહાર જઈને તમને શંકર ભગવાનના કોરે મોરે ભ્રમણ કરીને બતાવશું. તો ચાલો આપણે બહારે જઈને મંદિરના આજુબાજુ ફરીએ. તો જુઓ આ બહારનો નજારો, અને આપણે હવે કોરે મોરે ફરેલા છે. તો જુઓ મંદિરની આજુબાજુ પણ મૂર્તિ મેલેલી છે. તો અમે નાનપણમાં અહીંયા રમવા આવતા, ભણતા હતા ને, પણ હવે ભૂલી ગયા બધું આવવાનું. તો જુઓ હવે દર્શન કરીને થોડા પાછા જતા રહીશું. અને આ છે શંકર ભગવાનના મંદિરમાં અંદર પરબ પાણીની. આ જો જ લોકો હેડીતા આવેલા છે. અને આ બાજુ મોટા વડલા છે, તેઓ છે ધર્મશાળા, ત્યાં બાપજી રહે છે. મિત્રો જુઓ બારે પેલા બે ત્રણ ગુફા છે. તો આપણે આવતા રહેશે દર્શન કરીને. હવે કદાચ દવા તો કુળદેવી માતા જવું છે. તો જુઓ બે ફેંકુચંદ. મિત્રો, આપણે હેડી ગયા છે દર્શન કરવા કુળદેવી માએ. તો જુઓ આ છે આપણા ગામનો ચોરો, ચોરો છે ને. તો જુઓ આ છે આપણા કુળદેવી માતાનું મંદિર. તો મિત્રો, આ છે આપણા કુળદેવી માતાનું મંદિર. તો જુઓ અમારે દર નવરાત્રિ હોય ગરબા રમાય છે આટા ચોકમાં. આ છે આપણા ગામની મોટી બધી ઓબલી. અને હવે અમે બતાવીશું અમારા શિકોતર માતાનું મંદિર, તો જોડાયેલા રહેજો. ગયા છે શિકોતર માતાના મંદિરે. તો અમે અમારા જૂના ઘર પણ બતાવશું તમને. હાલ તો નથી અસ્તિત્વમાં, પણ મંદિર છે. તો હેડો, ત્યાં જઈને બતાવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે આપણા જૂના ઘરે. તો તેઓ આ છે હડકાઈ માતાજીનું મંદિર અને તેઓ સામે જ અમારું ઘર હતું, પણ હવે નથી, કેમ કે બધા ઘર પડતા થયા છે. અમારું જૂનું હતું. હવે આપણે રસ્તો પકડી લીધો છે આપણે માતાજીએ. જે અમારે જૂનું ઘર હતું તે અમારે શિકોતરમાં બેઠેલા હતા. તો જો આપણે પહોંચી ગયા છે તેઓ સામે દેખાય છે માતાજીનું મંદિર. આપણે આવી ગયા છે તે દર્શન કરવા. આ જો અમારે મંદિર બનાવવાનું હતું, ખાડા ખોદીને મેલ્યા હતા પિલર માટે, પણ હજુ કોઈ ટાઈમ મળ્યો નથી ને આવવાનું નથી. તો જો આ છે આપણા માતાજીનું મંદિર. મંદિર તો મોટું બનાવવાનું છે, પણ હજી માતાની રજા મળે ત્યારે આપણે મોટું બનાવી દઈશું. તો જો આ બાજુ બધે અમારે આખો વાહ હોય જ ઘર હતો બધાને, પણ હવે બધા બહાર જતા રહ્યા છે ને આપણે હવે દર્શન કરીને નીકળી ગયા છે ઘર બાજુ. તો જો મસ્ત મજાના ઝાડવા આવેલા છે, તેઓ અમારા માતા સુધી રસ્તો છે. અને જો મસ્ત બ્લોક નાખી દીધા છે. તો આપણે માતાએ હોમા પગે દર્શન કરીને હવે ઘર બાજુ નીકળી જઈશું. તો આજે આપણે બોભણોનું ઘર છે, આ બાજુ છે શેરી. અને હવે નીકળી ગયા છે આપણે ઘર બાજુ. શોર્ટકટ લીધો છે, કેમ કે ફરવા જવું નહોતું. થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે જેમ બને એમ જલ્દી આપણે ઘરે પહોંચી જઈશું. જય માતાજી, મળીશું હવે આપણે નવા વ્લોગમાં.